દેવગઢ બારીયા નગરમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. નગર સહિત તાલુકામાં રાત્રિના 12 વાગે કૃષ્ણ જન્મોત્સવને લઈ ઉજવણી કરવામાં આવી. રાત્રિના 12ના ટકોરે નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા લાલકી, બારિયામાં કોણ છે રાજા રણછોડ છે જેવા નાદ સાથે મંદિરના દ્વાર ખુલ્યા. નગરમાં આવેલા રણછોડજી મંદિર, રાધે ગોવિંદ મંદિર, સ્વામિનારાયણ મંદિર સહિતના અનેક મંદિરોમાં જન્મોત્સવને લઈ ભક્તોની ભારે ભીડ. ભક્તોએ ભાવવિભોર બની જન્મોત્સવની ઉજવણી કરી. દ્વાર ખુલતા જ મંદિરમાં ભગવાન કૃષ્ણના દર્શન અર્થે ભક્તોની ભારે ભીડ જોવા મળી. જન્મોત્સવને લઈ ભક્તો દ્વારા ભજન કીર્તન કરી ભગવાન કૃષ્ણની આરતી કરી પૂજા અર્ચના કરી. ભગવાન કૃષ્ણના જન્મોત્સવને લઈ રણછોડરાય મંદિરમાં ભક્તો દ્વારા મટકી ફોડવામાં પણ આવી. ભગવાન કૃષ્ણના દર્શન કરી ભક્તોએ જાણે ધન્યતા અનુભવી હોય તેમ જોવા મળ્યું. AashaNews Gujarati report, Jabir Shukla, Devgadh Bariya.
Janmashtami પર્વને લઈને અહીંયા ગાડી દર્શન કરવા આવ્યા હતા. જ્યાં ડાકોરમાં મૂર્તિ છે રણછોડરાયજીને, તેવી જ હુબહુબ અહીંયા બનાવવામાં આવી છે અને તેના દર્શન કરીને અમે ખૂબ ધન્યતા અનુભવી છે. અને આ મંદિર બહુ જ જૂનું જ છે, રાજા રજવાડાના સમયનું છે અને આસપાસના દરેક લોકો અહીંયા ગાડી દર્શન કરવા આવે છે.
દેવગઢ બારિયા નગરમાં અમારા રણછોડરાયનું મંદિર, જે ડાકોરમાં ઠાકોરજીની જે દિવસ સ્થાપના હતી એવી જ મૂર્તિ અહીં અમારા ત્યાં દેવગઢ બારિયા નગરમાં રાજા રજવાડા વખતનું મંદિર સ્થાપિત છે. અહીં અગાડી કાનાનો જન્મના દિવસે લોકો ભાવવિભોર થઈ અને આનંદમય દર્શન કર્યા અને ખુશીથી ઝૂમી ઉઠ્યા.
આજે અમે જન્માષ્ટમીના પર્વએ રણછોડરાયજીના મંદિરે આવ્યા અને દર્શન કર્યા અને ખૂબ ધન્યતા અનુભવી.